સો ગાઈસ, ફાઇનલી ગેસ બંધાઈ ચૂક્યો છે. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું બારિયા. દોસ્તો, આ રસ્તો છે ને જે ગેસની બોટલ લેવા જવા માટે બહુ જ તકલીફ પડે છે, કારણ કે આ રોડ એટલો ખરાબ છે, એટલો ખરાબ છે, એટલી કીચડ છે ને આગળ ગાડીવાળા આવે દેખો. અને ફાઇનલી ગેસ લેવાઈ ગયો છે. So hey guys, welcome back in my YouTube channel. કેમ છો? Good morning everyone and આજના નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને અત્યારે હું ફાઇનલી રેડી છું બારિયા જવા માટે, કારણ કે આજે જવાનું છે આપણે બારિયા અત્યારે ગેસ ભરાવા માટે. અને મમ્મી ઓલરેડી બારિયા જઈ ચૂકી છે અને મારો ત્યાં જઈને વેઇટ કરે છે. તો ફટાફટ નીકળીએ. ગાડી પણ બારિયા બહાર બિલકુલ રેડી છે અને હું પણ રેડી છું. હવે ગેસનો બોટલ મારે લઈ જવાનો છે, મમ્મી લઈને નથી ગયા. મમ્મી દાળ ભેળાવવા માટે લઈને ગઈ છે, તો મારે ગેસનો બોટલ લઈને જવાનું છે. તો ચલો ફટાફટ ગેસનો બોટલ રીલોડ કરીએ બાઇક પર અને નીકળીએ. સો ગાઈસ, ફાઇનલી ગેસ બંધાઈ ચૂક્યો છે અને ગાડી પણ રેડી છે. પણ અત્યારે વરસાદ બહુ આવે છે, તો વરસાદની માહોલમાં કંઈક વરસાદ નહીં આવી જાય તો સારું છે. અને અંદર પાણીનો મતલબ કે અત્યારે બહુ બધું બજારમાં બી પાણી ભરાયેલું છે એવું લાગે છે. તો બાકી ફાઇનલી ગેસ કમ્પ્લીટ રેડી છે અને હું પણ રેડી છું અને બાઇક પણ રેડી છે, એટલે હવે ટાઈમ છે એનો વાર, એટલે ફટાફટ નીકળી જઈએ. તો ચલો નીકળીએ. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું બારિયા. દોસ્તો, આ રસ્તો છે ને જે કે આ જે અંદર જાય છે, ગેસની બોટલ લેવા જવા માટે બહુ જ તકલીફ પડે છે, કારણ કે આ રોડ એટલો ખરાબ છે, એટલો ખરાબ છે, એટલી કીચડ છે ને આગળ ગાડીવાળા આવે દેખો, જેમ તેમ જેમ તેમ કરીને ગાડીવાળા આવે છે જીટ કચરાની એલી બાજુમાં. અને અહીંયા આગળ વરસાદ નથી, ઘરે એકદમ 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 વરસાદી માહોલ છે. અને અહીંયા આગળ બિલકુલ તડકો પડી રહ્યો છે, ફૂલ તડકો લાગી રહ્યો છે અને ગરમી બી થઈ રહી છે. અને ત્યાં આગળ આપણે ગામડે એટલો બધો વરસાદ પડે છે ને કે સવારથી બસ ખુલવાનું નામ નથી લેતું. અને અહીંયા આગળ વરસાદનો છાંટો બી નથી, દેખો પછાડી કંઈ જ નથી, બિલકુલ તડકો છે. અને બાકી આ રસ્તો બહુ ખરાબ છે. અને ફાઇનલી ગેસ લેવાઈ ગયો છે, એટલે લઈને નીકળીએ ગેસ. આ ગાડીઓ બહુ બધી આવે છે ને એ પહેલાં જ ઘેરમાં બહાર કાઢવી પડે છે. એટલી કીચડ એટલી કીચડ કરી નાખે છે ને ખબર નહીં કીચડ ક્યાંથી આવી એ નહીં ખબર, પણ બહુ બધી કીચડ છે. સો ગાઈસ, ફાઇનલી આવી ચૂક્યો છું ઘરે. અને અહીંયા આગળ આવ્યો ને તો અહીંયા આગળ વરસાદ છે અને ત્યાં આગળ વરસાદ નહોતો, મતલબ બારિયામાં વરસાદ બિલકુલ નથી, તડકા જેવું છે ને બિલકુલ છાંટો પાણી બી નથી પડ્યું. અને અહીંયા આવ્યો ને તારે ફરી પાછો વરસાદ ચાલુ. અને અત્યારે વાતાવરણ બિલકુલ એવું છે કે વરસાદ આવે એવું, દેખો બિલકુલ વાતાવરણ એવું છે. ભલે મોબાઈલમાં કદાચ એવું લાગતું હોય કે તડકો, પણ તડકો નથી, એકદમ વરસાદી બિલકુલ માહોલ છે. સો ગાઈસ, તો અત્યારે ફોન આવ્યો છે જગુબેનનો કે હું રસ્તામાં ઊભી છું અને અહીંયા આગળ ઘરે આવવા માટે કોઈ સાધન નથી, તો લેવા આવો. મતલબ કે આપણે ટૂંકમાં લેવા જવાનું છે. તો વરસાદ આવે એની પહેલાં આપણે ફટાફટ ભાગીએ અને એને લઈને આવીએ. ચલો, તો ગાડી બી રેડી છે, તો પછી વેઇટ કોની, તો ફટાફટ નીકળીએ. તો ગાઈસ, જગુબેનને અહીંથી લઈ લીધા છે આપણે, કેલી આવે એ હતા અને પાછળથી કહે છે કે હાય. અને વરસાદનો ફૂલ માહોલ છે, એટલે કે વરસાદ આવી જાય એવું લાગ્યું છે, એટલે અમે રમફાટ નીકળી આવ્યા ઘરે, કારણ કે જલ્દી જલ્દી આવવા માટે જગુબેને સ્ટેન્ડ પકડાઈ દીધી છે. અને જગુબેને પહેલી વાર મોબાઈલ, મતલબ મારી સ્ટેન્ડ પકડી છે, એટલે કોઈ મોબાઈલ સાથે તો થોડા ડરી ડરીને પકડી રહ્યા છે, બટ એને પહેલી વાર પકડ્યો એટલે ડાયરેક્ટ એ એનો એનો જ વીડિયો કરવા લાગી, બાકી મને તો લીધું જ નહીં વિડીયોમાં. સો ગાઈસ, ફાઇનલી અત્યારે આવી ચૂક્યા છે ઘરે અને વિડીયોને કરી દઈએ અહીં આગળ ફાઇનલી એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે, તબ તક લીએ બાય. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને પસંદ, થોડોક બી વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye, take care, love you guys.